જી નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. અત્યારે ચૂંટણીનો માહોલ છે. જુનાગઢની જુનાગઢ મહાનગરપાલિકા અને 6 જે નગરપાલિકાઓ છે તેની ચૂંટણી ડિક્લેર થઈ ગઈ છે. સાથોસાથ આમ આદમી પાર્ટી અને તમામ રાજકીય પક્ષો પોતાના ચૂંટણી જંગની અંદર પોતાની તૈયારી કરી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી એ દ્વારા આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ બંને સાથે મળીને માંગરોળની અંદર ચૂંટણી લડવાની જે વાત થઈ રહી છે, તેમાં સ્થાનિક કક્ષાએથી ગઠબંધનની વાત જે મૂકવામાં આવી છે પ્રદેશ કક્ષાએ, તેમાં અમારા પ્રદેશના હોદ્દેદારો અને તમામ જે જવાબદાર વ્યક્તિઓ છે તેને સમક્ષ વાત મૂકવામાં આવી છે. સ્થાનિક ટીમ દ્વારા, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સ્થાનિક ટીમ દ્વારા એક જે પ્રપોઝલ હતું એ ફાઇનલ કરી નક્કી કરવામાં આવ્યું છે અને ગઠબંધનની સાથે 13 જે સીટો છે એની ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને 23 સીટો ઉપર માંગરોળ નગરપાલિકાની અંદર કોંગ્રેસ ગઠબંધનની સાથે આ જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર લડવાનું છે. અને ચોક્કસપણે મને વિશ્વાસ છે કે જે સમજૂતી જે થઈ છે તે આજે લોકો ભાજપથી, બીજેપીથી ત્રસ્ત થયા છે, ત્યારે આ એક લોકોના માટે, લોકોના હિત માટે અને સારું અને સુશાસન મળે એના માટે આ એક પહેલ કરવામાં આવી છે અને માંગરોળની અંદર અમે ચોક્કસપણે વિજય બનશું અને એ વાત કરું છું. અને ચોક્કસ ગઠબંધનની વાત આગળ વધી રહી છે અને મને વિશ્વાસ છે કે એ વાત પાકી પણ થઈ જશે અને ગઠબંધનની સાથે જે માંગરોળની નગરપાલિકા છે ત્યાં ચૂંટણી ચોક્કસપણે લડાશે. અસ્તુ, જય હિન્દ.
કાશિફ સમા, શહેર મહામંત્રી, માંગરોળ. હાલમાં નગરપાલિકાની ચૂંટણીઓને લઈ માંગરોળ સ્થાનિક કક્ષાએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા સ્થાનિક નેતાઓ દ્વારા ગઠબંધનનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને ઘણી બધી સ્થાનિક સમસ્યાઓ અને સ્થાનિક પરિબળોને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને કોંગ્રેસ પક્ષ દ્વારા આ જે નિર્ણય છે તેને પ્રદેશ નેતાગીરી સમક્ષ અમારા જે પ્રભારી છે નુસરતભાઈ, એમના થ્રુ અમે આ જે અમારી જે નિર્ણય છે તેમને પ્રદેશ નેતાગીરી માટે આ પ્રપોઝલ અમે મૂક્યું છે.
કાશીફભાઈ, આપણે શું કહેવાય છે કે આપ સાથે ગઠબંધન કરવાની જરૂરિયાત કેમ પડી?
સ્થાનિક જે પરિબળો છે તેને ધ્યાને લઈ આ ગઠબંધનનો નિર્ણય સ્થાનિક આગેવાનો દ્વારા લેવામાં આવ્યો છે.